જાણીતા ગુજરાતી સાહિત્યકાર એવા કવિ નર્મદની જન્મજયંતિ નિમિત્તે સુરતમાં કવિ નર્મદના સ્મારકને પુષ્પાંજલિ અર્પણ કરી જન્મજયંતિ મનાવવામાં આવી હતી.
સુરતમાં ગુજરાતી કવિ નર્મદની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાતી કવિ, સાહિત્યકાર અને લેખક તરીકે જાણીતા એવા કવિ નર્મદશંકર લાલશંકર દવેનો જન્મ 24 ઓગસ્ટ 1833ના રોજ સુરત ખાતે થયો હતો. કવિ નર્મદ ગુજરાતી સાહિત્યકાર તરીકે જાણીતા હતા. તેમણે ગુજરાતી ભાષાનો લોકોને અર્થ સમજાવી ગુજરાતીમાં અનેક નવલકથાઓ, કવિતાઓ, આત્મકથા જેવા અનેક સાહિત્ય લખ્યા છે. જેથી દર વર્ષે 24 ઓગસ્ટના રોજ કવિ નર્મદની જન્મ જયંતિ નિમિત્તે વિશ્વ ગુજરાતી દિવસ તરીકે મનાવવામાં આવે છે. ત્યારે આજે કવિ નર્મદના સ્મારકને પુષ્પાંજલિ અર્પણ કરી તેમની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તો આ ખાસ પ્રસંગે સુરત શહેર મેયર, ડેપ્યુટી મેયર સહિત અન્ય હોદ્દેદારો તથા કોર્પોરેટરો અને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કવિ નર્મદની સ્મારકને ફૂલહાર પહેરાવી તેઓને યાદ કરીને તેમના જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી.